માટે જણબી જણ તો ભગત જણજે, અને કા કોઈ દાતાર અને કા કોઈ સુરવીર, પણ નહીતર નહીતર પેટથી રે જેવા જણી. અરે રે તારું મત રે ગુમાવજે નો.
પણ વીરનગરની વાતમાં અને ઓલા
અને તેથી કોઈ સુરવીરને, તેથી કોઈ દાતારને, તેથી કોઈ મરદને સહેજ યાદ કરવા માટે ગાવું. અને તેથી એ અમારા ભાલ પરગણાની મારી પાસે આવો, અને તેથી એ સુરવીર, એ દાતાર, જેનું અત્યારે આજની તારીખની મારી પાસે કદાચ નામ લઈ શકાય એવું અમારે ભોળાજ ભાલ દાદા બાપુનું સાનિધ્ય, એવા સુરવીરને, એવા દાતારને, હા, દાનભા બાપુને, એ સુરવીર દાતાર મરદને યાદ કરીએ.
દાનભા બાપુનો ભોળા, હા, દાદા બાપુ બોલશો. જય હો.
અને એને યાદ કરવા માટે ગાવું પડે ને તેથી ગવાય. પણ શું ગવાય ત્યારે? એ મારું બાવળું ઝાલી, એ મારું બાવળું ઝાલી, ઓલું નાવડું કાઢ્યું બાર રે પોળાદના રાજા, મારે હવાર પડે દાદાના નામથી.
મારું બાવડું ચાલી, મારું બાવડું નાવડું કાઢ બારે ભોળા રાજા. એ મારા હવા પડે દાદા તારા નામથી.
આયમની એ આખી દુનિયા રે અમીર ને હું એક દુબળો,
દાદા આખી દુનિયા રમીને હું એક દુબો.
દાદા આખી દુનિયા રે અમીર ને હું એક દુબળો.
દાદા આખી દુનિયા રમીને હું એક દુબો.
રાખજે તારા દુબળા કેરી લાજ રે ભોળાના રાજા, મારે હવાર પડે દાદાના નામથી.
રાખજે મારા ભૂબાની લાજ રે ભોળાના રાજા, હવાર પડે દાદા તારા નામથી.
દાદા મારા ચામડાની શિવડાવું તમારી મોજડી,
દાદા મારા ચામડાની શિવડાવું તમારી મોજડી,
દાદા મારા ચામડાની શિવડાવું તમારી મોજડી,
દાદા મારા ચામડાની શિવડાવું તમારી મોજડી.
તોય તમારું ઋણ નો રે ચૂકવાય રે ભોળાના રાજા, મારે હવાર પડે દાદાના નામથી.
કોઈ તમારા ઋણ નો ચૂકવાય રે ભોળાના દાદા, મારે હવાર પડે દાદા તારા નામથી.
આ બાજુ દાદા બાપુને યાદ કરતા જાય ને હારવાર એવી ભગવતી એવી 9 લાખ લોબડિયાળી સાહેબ આયુની યાદી થતી હોય હારવાર ત્યારે એ હોય મેળો કે હોય તારો તરવેડો, હોય મેળો કે હોય તારો તરવેડો, મારી મછરાણી મોગલનો હોય મેળો, મારી દાઢાળી મોગલનો હોય મેળો.
મારે હવાર પડે દાદા તારા નામથી.
નાગબાઈ પાટરાથી તે મારી પીઠળ પધારશે.
મઢડાથી હોનબાઈ, મોનિયાથી નાગબાઈ, પાદરાથી મારી પીઠળ બોલાવશે.
હોય મેળો કે હોય તારો તરવેડો,
મેળો કે હોય માનો તરવેડો,
મારી મછરાળી મોલનો
હોય મેળો. જય જય.
છોડી દે, છોડી દે.
આવશે રે મઢડાથી સોનલ વેલા આવશે.
આવશે રે મઢડાથી સોનલ વેલા આવશે.
આયલ આવશે ને અટક્યાયું મેલશે.
આયુરી આવશે ને અટકાયો મેલશે.
એ ભેડિયા વાળી મારી ભવની ભીડો ભાંગશે.
ભેળિયા વાળી મારી ભવની ભીડો ભાંગશે.
આવશે આવશે રે મઢડાથી સોનલ વેલા આવશે.
આવશે આવશે રે મઢડાથી સોનલ વેલા આવશે.
સેદી સમય સાથ છોડે ત્યારે વાલા વેરી થાય છે. કોણ પોતાના કોણ પારિયા એ દાડે સમજાય છે. અરે મનડાની વાતો તું મનમાં નો રાખતો, આઈ હોનલમાં ભિક્ષાનો નો રાખતો. દયાળી દયાવર આવશે રે, આવશે રે રે મઢડાથી હોનલ વેલા આવશે.
આવશે આવશે રે મઢડાથી સોનલ વેલા આવશે.
લડી લડી પાય લાગુ એ દયાળી દયા માગું મારી હોનલ મારી.
દયા માંગુ મારી હોનલ
એ લડી લડી પાય લાગુ એ દયાળી દયા માંગુ મારી એ રૂપલ માડી. એ હા મારી રામપરા વાળી રૂપલ, હા મારી રૂપલ તારું, એ મારી રૂપલ તારું સપનું પૂરું કરશે કરશે. હે મારી રૂપલ તારું સપનું પૂરું કરશે, તારો લાખો માં પગાર. રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ.
સપનું પૂરું કરશે કરશે, રૂપલમાં સપનું પૂરું કરશે, તારું જગમાં હશે ના, રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ.
રૂપલને ભેડિયો મારી હોનલને ભેડિયો,
રૂપલને ભેળિયો માં હોનલને ભેળિયો,
એ જાહલને ભેડિયો મારી હોનલને ભેડિયો,
સાહળને ભેળિયો માં હોનલને ભેળિયો,
જેને નમણું કરશે નર નાર મારી રૂપલને ભેડિયો.
નમણો કરશે નરના મારી હોનલનો ભેળિયો,
એ રૂપલને ભેડિયો મારી હોનલ માનો ભેડિયો,
રૂપલને ભેળિયો મારી હોનલ માન ભેળિયો,
એ રૂપલને ભેડિયો માલી આઈની માર ભેડિયો, એ જેને નમણું કરશે નર નાર મારી રૂપલને ભેડિયો.
એ જેને નમણો કરશે નરના રૂપલ.